સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાની. તો અત્યારે બપોરના 11 થયા. ખાવાનું બનાવ્યું કે સરસ મજાનો ગવાર ને થગા ભીંડા. હાંજે ભીંડાને બનાવ્યું હતું, તો અત્યારે આપણે ગવારનું શાક બનાવવું, તો ગવાર વીણવા આવી ગઈ. તો જો દેશી ગવાર છે ને એ તો થોડું થોડા થયા, બહુ નથી થયા, પણ પેલા લાંબા આવે ને એ સરસ મજાના થઈ ગયા. શાક જેટલા ઉતરે જાય અટાણે અટાણે એક શાક જેટલા ઉતરે જાય ગવાર. તો હાલો આપણે ઉતારી લઈએ ગવાર. આ દેશી ગવાર છે, એમાં તો કોકો ખે હિંગ, તો આપણે ઉતારી લઈએ. હજે જો ઝીણી ઝીણી થયું. હા, તો આ તો જો થોડાક એક નીકળ્યા, ઝીણા ઝીણા હે. ને જો આમાં એ કરી હિંગું થઈ ગયું મોટી મોટી, જોઈ શકો છો, એકદમ મસ્ત. આમાં તો કાઢીએ નહીં ખૂટે થાય ને, એટલે જો લાંબી લાંબી મસ્ત. જો એક એક તોડવામાં તો હાવ લીંગડ્યું જામી હે. પછી તો પેલો જ ફાલ હે, પેલે જ ફાલ નહીં હે જતા. ને ભીંડાને હે કંઈ કાલે કર્યું હતું, મસ્ત થયું હતું. એટલે આમાં હજી દવા કે કંઈ છાંટતા નથી. ને મરચી સરસ મજાની જો થઈ ગઈ, એકદમ મસ્ત, એકદમ કોરામણી માથે આવીને મરચાં લાગવાનું ચાલુ થયા ઝીણા ઝીણા. ને આમાં ભીંડા જો કાલે ભીંડાનું કાલે હાંજે કર્યું હતું હિયાક. ને જો એમાં એવું કાંઠા નહીં ખૂટે, પાસે એક હિયાક થઈ ગયું ને જો ઝીણી ઝીણી હિંગું ફૂલ ને લઈ ગયા એકદમ ઉપર. તો જોયું મસ્ત ઉનાળાનું બકાલું. અત્યારે થયા રૂંઢાના 3 ને પવન ને વરસાદની આગાહી છે. બાપ દીકરો જો બેઠા તરબૂચ ખાઈને. પાર્થભાઈ ટ્રેક્ટર ધોવાનું કામ કરેલ હતું આજ. તો જો અટાણે તો કેવું વાતાવરણ થઈ ગયું, મેં જેવું થઈ ગયું, ઉપડે નીકળ્યો ને ધૂળની ડમરી. હા.
જરા હાવ પવન ને આંબામાંથી આખી કેરી જાય ફેરે પડે. અત્યારે એકદમ ગાજ છે ને અત્યારે ઉનાળામાં વરસાદ. ઓહો. જોતા હાવ કાર ડુંગર ને ઉડવા માંડ્યું પવનને લીધે. એક વાં ઉડે ને એક આ ઉડે. તરબૂચ ખાઈ લીધું અને શીરું પડ્યું ને અત્યારે જમરવટનો હે પવન. વરસાદ એકદમ મીટીની સુગંધ આવવા માંડી એટલે વરસાદ એ હે આગળ. જોઈ શકો છો, વડ રેટિયું દે હે.
જો તો ભીં લેવા આવી ગયા.
પાણી કઈ ભાઈ, પાણી.
ભીંને વેચે નાખી, જો લેવા આવ્યા અટાણે. એવા સેલી ફેરે જોવા જડે આ વ્લોગ. મારી મમ્મી આવતા ભીંને બહુ મિસ કરીએ. હે. જો અટાણે ભીં ભરે ને તે ન્યા આવ્યો અને જીગરને જો કુંડોમાં નાય અટાણે. પેલા કુંડો ધોવા નાખ્યો ને પછી હવે નાય. બે જો ડુબકીઓ મારે ફૂલ.
હાલો તો આપણે મીતી પૂગી આવ્યા. તો જેતોભાઈ ને જીવો અમોન બધા છે. આજે સંતવાણીનો પ્રોગ્રામ છે. દેવરાજ ગઢવી ને બધા શૈલેષ મહારાજ ને આપણે આવ્યા. આવી ગયા દેવરાજ ગઢવી ને અત્યારે જો સરપંચને ઘરે બેઠા.
આ તો હમણાં ત્યાં અમારે કથા બેહવાની છે ને. હા, 29 તારીખે 2 થી કલાક 5 કરતે. અમારે એક દી અમારા પૈસા
હતા બીજું કઈ તો નથી યાર, તો થોડો ઘણો તો કંઈક કરવું પડે ને યાર.
આ બધી આ ક્યાં આપણે જરૂર છે હવે, પણ મેરના આંગણે પણ એ કાંઈની જરૂર જ નથી.
ના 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 ના, એ નો હાલે. આવ તમે નો કયો થોડો વાત કરો. હા, જય શ્રી ખોડિયાર માત કી. રેડી? મિતિ નતા હતા સાનિધ્યમાં.
આ એક ડોહીમાં દે ને મકાન.
યથાશક્તિ સુંદર પ્રસન્નતા પ્રેમથી ગૌ સેવા, ગૌદાન કરતા જાઓ મિત્રો. ગૌદાન એ જ પ્રભુદાન છે, ઈશ્વરી તત્વ છે મિત્રો. મા ભગવતી ગાય માતાના આશીર્વાદ લેવા
કઈ વાંધો નહીં.
સાહેબ, એક ફોટો પાડીએ.
માયાનું બંડાણ જોગણી, મેં આદ પુરુષ કી ચેલી, એ મન મને તો સંગ મેં ચલું મેં, મન માને તો સંગ મેં ચલું મેં, નહીતર ફિરું અકેલી. એ મન માને તો સંગ મેં ચલું મેં, નહીતર ફિરું અકેલી. માયાનું એ મંડાણ જોગણી.
માયાનું એ મંડાણ જોગણી, માયાનું એ મંડાણ જોગણી, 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 જોગણી.
નવરાત નવેલી બનિયલ બેલી ભાવ ભરેલી બબગેલી તરવત બરસેલી કમર કસેલી સંગ સજેલી સાજેલી. નવરાત નવેલી બનિયલ બેલી ભાવ ભરેલી બબગેલી મની ચંપક વેલી માન ભરેલી સંગ સજેલી સરગારી ચામુંડા ચંડી ધજા પ્રચંડી અસુર વિચંડી અવતારી. જો દેતા ભાઈ.
મુહાલ ને જટ હોય ત્યાંથી કોઈ હેતુ ન વાગને.
તુહાલ ને જટ હોય ત્યાંથી કોઈ હેતુ ન વાગને. વાટું નિહાળે વાવડે માં તો લૂંટને. ઊભી ન રહેજે એક ઘડીએ કાપડી લઈ દોડજે. ખોડિયાર લાજુ રાખવામાં વખત વેલી આવજે, વખત વેલી આવજે.
અરે સુરા ભક્ત દાતામાં ભલો અને સુરામાં સવાયો.
બધું બધામાં ન જોવા મળે. કોઈ ભગત હોય, કોઈ દાતાર હોય, કોઈ સુરવીર હોય. આ તો ભગત દાતામાં ભલો અને તું સુરામાં સવાયો, આ ત્રણ ગુણ તુજમે અમે નજરે ભાયડા નથરા. અદ્ભુત ઇતિહાસ, વાતોની વાતો કરીએ. કલાક બે કલાકની વાત તો ન્યા કરો છો, 7 દિવસની કથા કરવી પડે ને તોય નાથા મોઢવાડિયાની કીર્તિ ન ગાઈ શકીએ એવા જેના જાજરમાન જીવન રહ્યા છે. એ મરદના બેહણા છે, મીતી ગામના આંગણામાં થયા છે, હું દર્શન કરીને આવ્યો છું. નાથો બાબો, નાથો બુઢો આવી જે વાતો કરતા ને, એ મૂર્તિ જોઈ તો આપણને એમ થયું કે નાથો બાબો આવો જ હશે હો. એ ગાંડી લઈને જ્યારે નીકળતા ને, કોઈક દિવસ રાજકોટ જાઓ ને તો વોટ્સઅપ મ્યુઝિયમમાં જોજો હો, નાથાની ગાંડી પડી છે ત્યાં. એક મરદા જગતના ચોકમાં અત્યારના યુવાનો જે બેઠા છે ને, અહીંથી ગવાય છે, બોલાય છે ને, આકલા પડકારા થાય છે ને તમારે, એ કોકની ખાલી ગાંડી ઉપાડી જોજો કેટલા વજનની છે. 18 કિલોનું વજન હતું સાહેબ એનું. 18 કિલોની ગાંડી હતી ને 1000 મીટર લગી છ ના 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 કરતી એની ગોળી જાતી ને. નાથા મોઢવાડિયા જેવો નિશાન બાન બહુ ઓછો હતો આમાં, એવું ઇતિહાસકારો લખે છે. એને બંદૂક ભરતા ન આવડતી હો, આ મહત્વની વાત. એને બંદૂક ભરતા ના આવડતી, પણ ભરીને કોક દે પછી ભરી પીવાની તાકાત નાથો મોઢવાડિયો જગતના ચોકમાં જન્મ લઈ અને જ્યારે આવ્યો તો એવી એક મર્દાનગીનું બીબો લઈ અને દુનિયામાં આવેલો એવો મર્દ, એને યાદ કરવા પડે સાહેબ. નીતિ અને અનીતિ ઉપર હાલેલા બધા માણસો એ નથરાજના સમય અનુરૂપ ગુણગાન ગાવા માટે હું અહીં આવ્યો છું. પધારેલા વડીલો, માતાઓ, બહેનો, યુવા.